તો હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લાઇટ ગોઠવાની છે સધીમાએ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો આપણે તોપલી છોડવાની હતી, તો આપણે ખડો કાઢીને તોપલી છોડી નાખી, એમ સોંપી નાખી અને હવે વાયર ગોતવાનો છે. વાયર ગોતીને પછી લાઇટો ગોઠવાનું આપણે કામકાજ ચાલુ કરીએ.
કેટલું મસ્ત
અને આપણે ગોળો તો પહેલથી જે દાડ લાવે તે દાડે ચડાવી જતો, તો મસ્ત જો
એ ધોબા મસ્ત વિડીયો ચેવો બનાવ્યો છે.
તો આવી લાઇટ ઉપર આપણે ગણો ને કુલ ટોટલ 800 રૂપિયાનું બિલ બન્યું હતું. ને આ ટાઈપના ગોળા આપણે ત્રણ લાવ્યા હતા, તો ત્રણેય જગ્યા અલગ અલગ આપણે લગાવી દીધા.
ફોનની લાઇટ બંધ
એક ગોળો અંદર, એક ગોળો બહાર ને એક ગોળો બીજા મંદિર.
તો બા, તમે ચમ બેઠા છો તમે કહો.
બેહું જ ખરી ને.
હોઈ જો કન.
જીવ જીવ થાકા છે, વહેલું ઉઠવું પડે.
એવું એમ? તો આપણે પાછો વિડીયો બનાવ્યો. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે જો. કેમ છો ભાઈઓ? ભાઈઓ બહેનો, બોલો ભૈયા. લો હોલ્ડર. તો ભાઈઓ બહેનોને એવું કહેવા માંગુ છું હું.
એ આમ ઘડીક બંધ કરું હો, હોલ્ડર ચડાઈ ગયું હોય.
હા રે.
એ આશા, હવે ઘડીક કાઢતા જ મળી.
કાઢ્યા કે હું લાઈટ પાડું જા. પલ્યા, અહીંયા જ્યાં કાઢે વાકડી તો અંદરથી ઓયથી કાઢવી પડે. અહીંયા તો એક વાયરનો કરંટ આવે. અરે માવડો વાના આપણે કના. અરે વાહ.
ડિસમિસ તાર પાસે છે ને?
ચમ લાઈ કાપી નાખ્યું? લેવું.
ઓવે.
હવે આપણે ઝાટકા નીચે.
બે દાડાથી બગડ્યું છે. હા, અમુક કરો એટલા ઘડી કઈ ઝાટકે જ હોય મારે.
એ આશા, લાવતી ડિસમિસ બધી વાય લાગી ડિસમિસ વાળી.
નહીં, પણ સીટ બંધ કરી નાખી છે. મગર ઝાટકે કરીને પાછો આવે.
ચમ?
શું છે ને?
તે પણ વાયર
અમે આખો દાડો મશીન કર્યો તો પોર ને ચડ્યો.
એટલે તમે વાયર ભમાડીને પાછો પાછો વાજો જ નહીં પર.
ના, ઝાટકે કણ, ઝાટકે કણ પાછો આવતો. સીટ પડે તો ને, સીટ પડે તો અહીંયા આજુ સીડતો. અમે સીડી બંધ કરી છે હાલમાં. ને પછી આપણું ચાલુ ચાલુ હાલમાં રહેશે અમે. હાથથી નહીં થાય તોય. અણી કે
આટલી લપડતી રાખો.
પડતી.
When star falls into the sky, the summer was alive.
તો જુઓ, આપણે શેટે છે લાઇટો મસ્ત સુંદર દેખાય. તો આપણે સ્પેશિયલ કટ લેવા માટે આપણે શેટા આવ્યા હતા. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આ છે વાદળ કલરની. તો બીજી લાઇટો આપણે ગોઠવી નાખી, એ પણ જે મસ્ત લાગે છે.
તો આપણે બીજી લાઇટ ગોઠવી નાખી. તો તમે જુઓ, આ જે લબકણી થાય એ હાલત ગોઠવી છે.
બધા વિડીયો કોલ ચાલુ બનાવી.
મારા હમો કરી.
ચાલો, આમાં ચાલો. હેલો ગાઈસ બોલ, હેલો ગાઈસ.
हेलो गाइस, कैसे हो? बढ़िया।
बैठे हैं।
हम बैठे हैं, तो आप जोड़ा
नहीं आ रही है।
મોઢામાં ટોટીઓ લઈ, ટોટીઓ મોઢામાં લે. આ ટોટીઓ મોઢામાં લે, તમે જોઈ શકો છો. શું કહો ભાવિનભાઈ, શાંતિ? સબસ્ક્રાઇબ નું કહીજે, લાઈક કરજો કે.
આનો વિડીયો બનાવ્યો છે.
ના, મારા પાસે અહીંયા કટ પાડવો પડે. સાચી વાત ને ભાઈ? હા. તમારે શું કેવું?
Red red.
કશું નહીં.
આટલા પટ્ટી મારી.
હેલો ગાઈઝ, આપણે જો લાઇટો કમ્પ્લીટ ગોઠવી નાખી બધી ને હજી થોડું કામકાજ ચાલુ જ છે. તો હું તમને બતાવું આપણે લાઇટ ગોઠવી.
ગાજી ચાચો તારો બ્લોગ બનાવે.
આઈ જાય શેક ને સેન ચેવી લાઇટો ગોઠવી શેક ને સેન ટાવ કે ઓકે ટાવ ઓકે સેન. કામકાજ ચાલુ છે. રેડી સતત. સેન. તો આ ગાડી વાડી ને મારું એસી વાળું ઘર. તો આટલે આપણું કામકાજ પતી ગયું. मिलते हैं नेक्स्ट ब्लॉग में। નમસ્કાર. આપણે આટલે કામકાજ બધું પતી ગયું, તો હવે આપણે.
એન્ડ આપીશું. ગાઈઝ, આપણે તો શેઠથી લાઇટ જોઈ મસ્ત દેખાય છે, તો હું ઝૂમ કરીને તમને બતાવું. શેઠથી મસ્ત દેખાય છે ને આટલે આપણે બ્લોગ એન્ડ કરીશું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી? તો હવે આપણે એડિટિંગ કરવાનું છે.